ઉકાઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ પડી રહ્યો છે જેના પગલે ડેમમાં પાણીની આવક વધી ગઈ છે રૂલ લેવલ ફૂટ જાળવી રાખવા માટે તંત્ર દ્વારા કવાયત હાથ ધરવામાં આવી રહી છે ઉકાઈની સપાટી ઓગણચાલીસ ફૂટ પર પહોંચી ગઈ છે રૂલ લેવલથી સપાટી વધુ હોવાથી ડેમમાંથી બે સુડતાલીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે જેથી સુરતમાંથી પસાર થતી તાપી નદીના પાણીમાં જળ સ્તરમાં વધારો થયો છે અડાજણ વિસ્તારમાંથી સરદાર બ્રિજ નીચેથી પણ જળસ્તરમાં વધારો થતા શહેરમાં પાણી ઘુસવાની શરૂઆત થઈ છે સરદાર બ્રિજ નીચે પાણીનું સ્તર વધ્યું છે પોણા સાત મીટર પાણીનું લેવલ થયું છે અડાજણ સાગર સંકુલમાં ધીરે ધીરે પાણી ભરાવાના શરૂ થયા છે ઉકાઈ ડેમમાંથી બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે જેથી અડાજણ વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરની સામેથી સુરતમાં પાણી પ્રવેશે છે અડાજણમાં તાપી નદીનો પટ છે ત્યાંથી પાણી શહેરમાં પ્રવેશતા હોય છે જ્યારે પણ ઉકાઈ ડેમમાંથી પાણી તાપી નદીમાં છોડવામાં આવે છે ત્યારે અડાજણ વિસ્તારમાંથી શહેરની અંદર પાણી ભરાવાના શરૂ થઈ જતા હોય છે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાને કારણે અડાજણ વિસ્તારમાં પણ તેની અસર દેખાઈ રહી છે જેથી અડાજણ વિસ્તારના લોકોમાં ઉંચાટ સાથે ભય જોવા મળી રહ્યો છે